નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
ગઈકાલે ગિરિવર ગીરનાર ઉપર ધોધમાર વરસાદ, જાણે કે મેઘરાજા ગિરનારને અભિષેક કરતા હોય એ રીતના સીડી ઉપર નદીઓ વહેતી થઈ પાણીના પ્રવાહનો અદ્ભુત નજારો યાત્રિકો વરસતા વરસાદમાં પણ ગિરનારની જોખમી યાત્રા કરી રહેલા ભાવિકો નજરે પડે છે.